ધોળકા તાલુકાના કોઠ દલિત વાસમાં લોકોના ઘરોમાં ઘૂસ્યા વરસાદી પાણી. કોઠ ગામના દલિતવાસ વિસ્તારમાં બાબા સાહેબ આંબેડકર ચોકની પાછળના વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને ઘર છોડીને બીજે રહેવા જવા મજબૂર થવું પડ્યું હતું. સરપંચ દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવતી નથી તેવા લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કોઠ ગામમાં વરસાદી પાણી ભરાતા ગંદકીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગંદકીને લઈ લોકોને ચાંદીપુરા વાયરસ જેવા રોગો થવાનો ભય લાગી રહ્યો છે. તંત્રને વારંવાર રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં આ પાણીનો નિકાલ કરવામાં આવતો નથી તેવું ગામ લોકો કહી રહ્યા છે. સરપંચ ગામમાં રહેતા નથી. રજૂઆત કરીએ તો કહેવામાં આવે છે કે કરશું કરશું, પરંતુ 5 વર્ષ થઈ ગયા, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગામ લોકો એમ પણ કહી રહ્યા છે કે અત્યારે કોઠ ગામમાં મહિલા સરપંચ છે, પરંતુ સરપંચની જગ્યાએ તેમના પતિ વહીવટ કરે છે. આ પહેલા પણ વહીવટ કરતાના માતૃશ્રી તખીબેન સરપંચ હતા ત્યારે પણ તેઓ વહીવટ કરતા હતા, ત્યારે પણ રજૂઆત કરી હતી, પરંતુ અત્યાર સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka, Koth.
અમારે કાંઈ ફરિયાદ નહીં, અમારે પાણીનો નિકાલ થાય એવો ફરિયાદ કરવી છે. અમે પાણીમાં રાત દિવસ ચાલવી છે. અમારા આંગણા ઠેઠ અંદર પાણી આવી ગયું છે. અમારો કોઈ નિકાલ કરતા નથી. સરપંચ જોવા આવતોય નથી. હું આજ આવું, કાલ આવું, એવું જ કરે છે. હા? અને ધોળકા રહે છે, અહીં રહેતો જ નથી સરપંચ. મહિલા સરપંચ છે. તો એમ પાણીનો નિકાલ અમારે કરવો જોઈએ ને. અમારા છોકરાઓ કામ જાય છે તો હાલીને ચમ ના જાય પાણીમાંથી? હા? બાળ મંદિરમાં અમારા છોકરાઓ જાય તો એમને એકલા મેલીને અમારે જવાય નહીં. ઘરના કામ ખોટી થઈ બાળ મંદિર બેસી રહેવું પડે.
હું અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના કોટ ગામના વતની છીએ અમે બધાય. અને અમારો આ મોહલ્લો છે અનુસૂચિત જાતિનો. અમારે આ પાછળ જે આંગણવાડી છે, 3 નંબરની આંગણવાડી છે, અને એની આજુબાજુ તમે જુઓ કેટલી ગંદકી છે. અત્યારે વાયરસ એક આવ્યો છે ચાંદીપુરા નામનો. અમને ખુદ ડર રહે છે કે અમારા બાળકો કઈ રીતે આ આંગણવાડી મૂકવા. બાજુમાં અમારું સ્મશાન ગૃહ છે, ત્યાં પણ કિચડ છે એટલું. અને અમારા જે મહિલા સરપંચ છે, મહિલા સરપંચ અમારી કોઈ વાત સાંભળતા જ નથી. એમના પતિ સુરેશભાઈ કરીને છે, એ વહીવટ કરે છે. પહેલાં એમની મમ્મી હતા તીખીબેન કરીને મહિલા સરપંચ, ત્યારે પણ એ વહીવટ કરતા હતા અને અત્યારે પણ સુરેશભાઈ વહીવટ કરે છે. અને કોઈ વાત નહીં સાંભળવાની. કોઈ કંઈક બોલે તો તરત પાયલબેન કરીને જે મહિલા સરપંચ છે એમને પોલીસને ધમકી આપે અમને, અને અમારું કોઈ કામ ન થાય. અને અમારે જે રસ્તાઓ તમે આવીને જુઓ કેટલું પાણી ભરેલું છે, કોઈ બ્લોક થઈ ગયા રસ્તા. જે નાળા હતા બધા નાળા બ્લોક કરી નાખ્યા અમુક અમુક સમાજે.
અને મારું પાણી અમારા ઘરોમાં ઘૂસી જાય એ નોબત આવીને પડી છે. 2 દિવસ પહેલા ટીડીઓ સાહેબ આવ્યા હતા, એમને સરપંચને કીધું કે તમે પોલીસ પ્રોટેક્શન લઈને આ નાળા ખોલાવો અને તમે આ પાણીનો નિકાલ કરો, પણ હજુ સુધી કંઈ કાર્યવાહી કરી નથી એ લોકોએ. બધી અમારા જે મોહલ્લાના જે જનતા છે બધી ત્રાહિમામ થઈ ગઈ છે. પીવાનું પાણી નથી મળતું અમને. 15 રૂપિયાની બોટલ લે છે લોકો, હરેક ઘરમાં 15 રૂપિયાની બોટલ લે છે. ખારું પાણી આપે છે. 24 કલાક પાણી શા માટે આપતા હશે? આ 24 કલાક પાણી આપે એટલે નળ ચાલુ રહે છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી સોલ્વ કરતા સરપંચ. અને સરપંચને બિલકુલ નોલેજ નથી. એમના ઘરવાળા જે સર્વિસ કરે છે, ગવર્મેન્ટ સર્વિસ કરે છે, એ વહીવટ કરે છે અમારે પંચાયતનો.
સરકાર પાસે શું માંગણી છે?
અમારે આ અમારો નિકાલ કરે, અમારે ન્યાય આપે અમને, અને અમારા ગામનો વિકાસ જે અટકી ગયો છે વિકાસ ચાલુ કરે. કમસે કમ 50 વાર રજૂઆત કરી છે. મારી પાસે જે સરપંચના પતિ છે વહીવટ કરશે એનો વિડીયો પ્રૂફ છે મારી પાસે, સમજ્યા ને? રાખો કે અમે બધું જ કરીશું, એ રીતે બોલે છે અમને.
થઈ જશે, થઈ જશે એમ કે છે.
20 દાડા છે, 25 દાડા છે અને એક દિવસ પાણી નિકાલ આવતો જ નહીં પાણીનો. આ છોકરાનું બાલ મંદિર મેળવા કેવી રીતે આવવું?
મહેનત મજૂરી બધાય મય થઈને જાય.
આ અમારે જવું છે આમમાં તો કેવી રીતે જવું? તો અમે તો ઘરે જ બેઠા છે. તો કેવી રીતે અમારા ઘરમાં પાણી, આ રસ્તો પાણી બધું ભર્યું છે. અમારે પાણી નાળામાં ભરાયું, રસ્તામાં ભરાયું. નાના છોકરા છે એમને મેળવા આવીએ. હવે અત્યારે અમે અહીંયા આવીએ તો પડી જઈએ તો અમારા હાથ પગ ભાગે તો અમારે કોણ દવાઈ કરાવે?
ગટરનું છે એમ કહો.
સરપંચ તો ટટાફટ મારવા નહીં આવતા.
આ પાણી વરસાદી નથી, ગટરનું છે એવું બોલો.
ગટરનું પાણી છે ને બધે જ્યાં હોય.
ગટરનું પાણી બધું આયા છે, રસ્તામાં જ છે.
પીવાનું પાણી ડોળું આવે.
અને પીવાનું.